પારડી પોલીસે નેશનલ હાઈવે પરથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડ્યો. મળતી માહિતી મુજબ પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ આશિષ ગામિત, મયુર ગામિત, સંદીપસિંહ અને રોહિત તેમજ ASI Kanjibhai પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન ટીમને ખાનગી રાહે બાતમી મળી કે MH 04 MH 5970 નંબરના આઈસર ટેમ્પોમાં વાપીથી ધરમપુર તરફ ગેરકાયદેસર રીતે દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. જે આધારે પારડી ચાર રસ્તા પાસે બ્રિજ નીચે નાકાબંધી ગોઠવી હતી, ત્યારે શંકાસ્પદ ટેમ્પો દેખાતા પોલીસની ટીમે તેને રોકી તપાસ કરતા ટેમ્પોની કેબિનના પાછળના ભાગે બનાવેલા ગુપ્ત ખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 2,448 બોટલ જેની કિંમત રૂપિયા 7,70,400નો જથ્થો મળી આવ્યો હતો. સાથે ટેમ્પો અને બે મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 11,80,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં ડ્રાઈવર ગણેશ શંકર પવડે, જેમની ઉંમર 38 વર્ષ અને જેઓ વાપી ગુંજન ચાર રસ્તા કૃષ્ણા લોજ રાજા રાનીના રહેવાસી, એમને ઝડપી લેવાયો છે. આરોપીએ પોલીસ સમક્ષ ટેમ્પો એક અજાણ્યા ઈસમે વાપી ચાર રસ્તા ખાતેથી દારૂ ભરાવી આપી, તેને ધરમપુર પહોંચી ફોન કરવા જણાવ્યું હોવાનું કબૂલ્યું છે. આ અજાણ્યો ઈસમ હાલ વોન્ટેડ છે. આ બનાવ અંગે પારડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને વોન્ટેડ ઈસમ સુધી પહોંચવા પ્રયાસો ચાલી રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.